જય માતાજી, જય જહુ માતા. તો આજે અમે ખેતરમાં આવ્યા છે અને આજ રાતે વરસાદ જબરજસ્ત પડ્યો છે અને પાણી ભરી ગયા છે, પાણી પાણી થઈ ગયા ખેતરમાં. અમે જાર વાવી હતી આમાં, પણ પાણી ભરી ગયું છે. હવે પાણી કેવું રહેશે, જાર રહેશે કે નહીં રહેતી એ તો હવે ભગવાન જાણે. જો પાણી નકરા ભર્યા છે, પણ હવે આ અમારે રહેવા માટે આ બોરની ઓયડી છે અને આ અમારે ડીપી છે, અહીંયાથી કેબલ આવ્યો છે. આ શીખર ખડ ઉખેડે છે અને શું કરે છે એ આપણને કોઈ ખબર છે નહીં. એમની મહેનત એ કરે છે અને આપણી મહેનત ખેતરમાં આપણે કરે જાય. પણ એમને પૂછવું તો છે, ઘડીક વાર 5 મિનિટે ઊભા રાખી અને પૂછવું છે કે એમને શું શું વાવ્યું છે ને શું કરે છે એ. એટલે એમને ઘડીક 1-2 મિનિટે ઊભા તો કરવા જ છે, શું કરે. અને પાછું જુઓ તમે, ખેતરમાં નહીં, શેઢે શેઢે કોક સોંપે હે. એટલે એમને પૂછો શું કર. ઓય,
હા,
તમે લાકડેથી શું કરો હો?
આ શાકભાજી સોંપા.
શાકભાજી સોંપો છો એમ?
હુએ જ ને.
એટલે તારે વેસાતી લઈને શાકભાજી ખાતા હોય તો?
હવે આપણે આ ક્ષેત્રમાં આયા રહેવા આયા કહેવાય અને આપણે ખેડૂત કહેવાય, તો આ શાકભાજી વગડે આવે ને એટલે વાપવી જ પડે, પૈસાથી લેવાના જ આવી પડે,
હા હા, એટલે તમારો કહેવાનો અર્થ એવો થાય છે કે આપણે ખેડૂતના દીકરા છે અને ખેતરમાં રહેવા આવે એટલે થોડું થોડું વાવવું જ પડે એમ ને?
વાવવું જ પડે ને તાર.
બરાબર. ઉનાળામાં વેસાતી લો, પણ શિયાળામાં ને ચોમાસામાં તો તમે આ ખેતરમાં જ વાવો એમ?
હા, અમારા ખેતરમાં જ વાવવાની.
તો તમે શું શું વાવ્યું, એ શું શું વાવો હર્યા?
આ છે ભેડા અને વાલોડ ને પાપડી.
હા હા, એટલે જો આમનું કહેવું એવું છે કે આપણે ખેડૂતના દીકરા છે તો પોતપોતાના ભાજ્યા હોય કે ખેતરવાળા હોય, પણ ખેતરમાં રહેતા હોય, ચોમાસું શાકભાજી કરો એટલે વેચાતી ના લેવી પડે. અને શિયાળામાં કેનાલનું પાણી હવે આપણે લોટ છે, એટલે આમનું કહેવું એ રહ્યું છે કે આપણે શિયાળુ શાકભાજી કરો. અને તમારે તો રેગણા તો મોટા મોટા થઈ ગયા છે
અમારે રેગણા તો આ ફૂલ આયા ને, આ જો ફૂલ આવી ગયો છે હવે રેગણા.
હે? એટલે તમે આ સાલના વાયેલા નથી રેગણા?
હા, આ તો દોઠા પાછા હુકી જાય ને પોગરી જાય.
પોગરે એટલે ઉપરથી તમે વાઢ નાખો ને એને પાછા પોગરી ગયા એમ?
જાય. અરે આવા પૈસા ના નખાય, આપણે ક્ષેત્ર ખેતી કરો ને તો ખેતરમાં શાકભાજી વાવવી પડે,
હા, થોડા ઘણી શાકભાજી વાવવી પડે એમ ને?
તો પાછા ખેતરનું કમાય અને શાકભાજી લેવા જાય એના કરતા શાકભાજી જ ઘરે વાવવી પડે.
તો બધા મિત્રોને ને જે આપણે ખેડૂતના દીકરા છીએ, ખેતરમાં રહેતા હોય, એમને એક સંદેશો આપી દો બે હાથ જોડી કે ભાઈ આપણે ખેતરમાં રહેશે અને ખેતરમાં અમે આપણે ખેતી તો કરે જ છે, તો આવી થોડા ઘણી શાકભાજી કરજો એમ.
હા, કરવી પડે ને, વેચાતી લે પૂરું ના પડે.
હે,
એટલે બધાને કહા કે તમે તારા ખેતી વાવો એમાં શાકભાજી સોંપજો, થોડા ઘણી શાકભાજી સોંપવાની એટલે આપણે ખર્ચો ના થાય.
થોડા ઘણી નાખો એટલે એટલે ખેતરમાં આપણે જો વેચવાનું લાલચ છે, કોઈ રાયડા વાવે છે, કોઈ જાર વાવે છે, કોઈ અડદ વાવે છે, એટલે થોડા ઘણી અંદર શાકભાજી નાખો, એવું જ તમારું કહેવું છે?
થોડા ઘણી તો શાકભાજી નાખવી જ પડે.
એમ.
આપણે ઘરે ખાવા માટે હો પાછી.
હા, તો સારું કહેવાય. તો આપણે આ જો આપણી ખેતી છે અને બધા મિત્રોને એક સંદેશો આપું છું. જો કેવી ખેતી મસ્ત નહીં? તો જય માતાજી, જય જહુ માતા. આજે અમે ખેતરમાં આવી ગયેલા છે અને ખેતરની અંદર પાણી ભરી ગયું. અમારે સમીની શેમમાં વરસાદ બહુ થયેલો છે અને આરે શાકભાજી સોંપતો હતો એટલે મને જીવ થઈ ગયો કે થોડા ઘણો વીડિયો લેવું. તો મારા ખેડૂત મિત્રોને બે હાથ જોડીને વિનંતી છે કે આપણે અમે શિયાળાની અંદર હવે આપણા કેનાલના પાણી તો ખૂબ થઈ ગયા છે, તો બધાને ખબર, અમારે કોઈ કહેવાનું આવતું નથી. પણ બધા મિત્રોને એક સંદેશ આપવાનો છે કે આપણે અમે ખેતરમાં રહેશે તો સાહેબ બે ચાર કોઈ રેગણીના છોડ કરો, બે ચાર મરચાંના છોડ કરો, થોડા ઘણી સોળી નાખો, થોડા ઘણા ઝાલર નાખો, એટલે આપણે શિયાળાની અંદર ખેડૂતના દીકરાને વેસાતી શાકભાજી ના લેવી પડે. જય માતાજી, જય જહુ માતા.